Visavadar માં ચૂંટણી જાહેર થાય તે પહેલા જ આમ આદમી પાર્ટીએ Gopal Italiyaને મેદાને ઉતાર્યા. Gopal Italia પણ ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત થઈ ગયા. જોરો શોરોથી તેમનો ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. Visavadar ના લોકો પણ Gopal Italiyaને જોરદાર સમર્થન આપી રહ્યા છે. Gopal Italiyaને વધાવી પણ રહ્યા છે. એ દ્રશ્યો પર નજર કરીએ જ્યાં Visavadar ના ખેડૂતો અને ત્યાંના લોકો Gopal Italiyaનું સ્વાગત કરી રહ્યા છે અને તેમના ચૂંટણી પ્રચારમાં પણ જોડાઈ રહ્યા છે.
પટાવાળો કે ક્લાર્ક કે ઈ ધરામાં બેસવા વાળો માણસ કે મામલતદાર પોતે જ્યારે આવો જવાબ આપે ત્યારે એ અંદરથી એવું વિચારે છે કે તમને ધક્કા ચડાવશું તો તમે જાશો ક્યાં? તમારું ઉપરાણું લઈને કોણ આવશે? તમારી ભેટ કોણ તાણશે? તમે ક્યાં જઈને ફરિયાદ કરશો? જ્યાં શું કરી લેહો તમે? અને એ વાત એની સાચી છે. આરએફઓ હોય કે એસીએફ હોય કે ટીડીઓ હોય કે ડેપ્યુટી ડીડીઓ હોય કે ડેપ્યુટી કલેક્ટર હોય કે જીઈબી નો એક્ઝિક્યુટિવ એન્જિનિયર હોય કે આરએનબી ના માણસો હોય, તમામ લોકો એવું માને છે કે તમારું કામ નહીં કરીએ તો શું કરી લેવો? આ તમામ સમસ્યાઓ મેં મારા ચોપડામાં લખી, પણ મને એવું લાગ્યું કે આ બધી સમસ્યા છે એ કઈ મોટી સમસ્યા નથી. સૌથી મોટી સમસ્યા એ છે કે આટલી બધી સમસ્યા હોવા છતાં ખોખારો ખાઈને બોલવા વાળો એકેય આગેવાન આખી વિધાનસભામાં નથી. એની મોટી સમસ્યા છે. અને નથી એટલે કામ નથી થતું. ઝીણી ઝીણી વાતો માટે ધક્કા ખાવા પડે. શું કામ? પટાવાળો કે ક્લાર્ક કે ઈ ધરામાં બેસવા વાળો માણસ કે મામલતદાર પોતે જ્યારે આવો જવાબ આપે ત્યારે એ અંદરથી એવું વિચારે છે કે તમને ધક્કા ચડાવશું તો તમે જાશો ક્યાં? તમારું ઉપરાણું લઈને કોણ આવશે? તમારી ભેટ કોણ તાણશે? તમે ક્યાં જઈને ફરિયાદ કરશો? જ્યાં શું કરી લેહો તમે? અને એ વાત એની સાચી છે. આરએફઓ હોય કે એસીએફ હોય કે ટીડીઓ હોય કે ડેપ્યુટી ડીડીઓ હોય કે ડેપ્યુટી કલેક્ટર હોય કે જીઈબી નો એક્ઝિક્યુટિવ એન્જિનિયર હોય કે આરએનબી ના માણસો હોય, તમામ લોકો એવું માને છે કે તમારું કામ નહીં કરીએ તો શું કરી લેવો? આ તમામ સમસ્યાઓ મેં મારા ચોપડામાં લખી, પણ મને એવું લાગ્યું કે આ બધી સમસ્યા છે એ કઈ મોટી સમસ્યા નથી. સૌથી મોટી સમસ્યા એ છે કે આટલી બધી સમસ્યા હોવા છતાં ખોખારો ખાઈને બોલવા વાળો એકેય આગેવાન આખી વિધાનસભામાં નથી. એની મોટી સમસ્યા છે. અને નથી એટલે કામ નથી થતું. ઝીણી ઝીણી વાતો માટે ધક્કા ખાવા પડે. શું કામ?
તો આ દ્રશ્યો જોતા Visavadar માં ભાજપ અને કોંગ્રેસ બંનેનું ટેન્શન વધી ગયું હશે, કારણ કે જે રીતે Visavadar ના લોકો Gopal Italiyaને સમર્થન કરી રહ્યા છે, તેમના ચૂંટણી પ્રચારમાં જઈ રહ્યા છે, તે જોતા સાફપણે ભાજપ અને કોંગ્રેસ બંને માટે અઘરું છે કે કયા ઉમેદવારને મેદાને ઉતારવા. આ બેઠક પર હજુ સુધી ચૂંટણી જાહેર નથી થઈ, ત્યાં અનેક અટકળો વહેતી થઈ છે.
માત્ર ગોપાલ ઇટાલિયાના મેદાને ઉતરવાથી ભાજપ અને કોંગ્રેસ બંનેમાં અટકળો વધી ગઈ છે. કોંગ્રેસમાંથી શું મેદાને કોઈને ઉતારવામાં આવે છે કે પછી આ બેઠક પર કોંગ્રેસ ગઠબંધનમાં ચૂંટણી લડશે? કારણ કે ગોપાલ ઇટાલિયા પોતે કહી ચૂક્યા છે કે અમારી વાત થઈ ગઈ છે કે આ બેઠક પર અમે ગઠબંધનમાં ચૂંટણી લડવાના છીએ, પરંતુ કોંગ્રેસ આ વાતનો સાફપણે ઇનકાર કરી રહી છે. અનેક મોટા સવાલો છે. ભાજપમાંથી પણ આ બેઠક પર અનેક લોકો દાવેદારી કરી રહ્યા છે. જોવાનું રહેશે કે ભાજપ આ બેઠક પર કોને ઉમેદવાર તરીકે ઉતારે છે. જે રીતે Visavadar માં ગોપાલ ઇટાલિયાને સમર્થન મળી રહ્યું છે તે જોતા તમને શું લાગે છે? શું ખરેખર આ બેઠક ગોપાલ ઇટાલિયા પોતાને નામ કરી જશે? અનેક મોટા સવાલો છે. અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.